છોડની થીમ જોઈ ને આખો મહિનો, બરોબર? તો આજે તમને હું કયા શાકભાજી છોડ ઉપર ઉગે, કયા વેલા ઉપર ઉગે, કયા વૃક્ષ ઉપર ઉગે એ બધું તમને દેખાડું છું. જો આ બટેટા છે ને, બટેટા એ બધા એને ભાવે, ભાવે ને? હા. તો આ છે ને, હા, આ જમીનની અંદર ઉગે. જમીનની અંદર જે ઉગે ને એને કંદમૂળ કહેવાય. એ જમીનની અંદર જ થાય. પછી તો ભાઈ આ લીંબુ ગોળ ગોળ ખાટું સરસ મજાનું આપણે શરબત બનાવીને પીને બધાએ. હા, ઉનાળામાં તો ભાઈ આપણને બહુ ઠંડક આપે. શરબત બનાવીને એમાં મીઠું ને ખાટું મીઠું શરબત બનાવીને આપણને બહુ ભાવે. તો આ મીન આ લીંબુ એ ગોળ હોય ને એનો રંગ પીળો અને લીલો હોય. જો ભાઈ સરસ મજાનું આ તો બધાને ભાવે રીંગણું. હા, રીંગણાનું શાક કોને કોને ભાવે? હે, અરે વાહ, સરસ. તો ભાઈ જો રીંગણા નાના હોય, આખા રીંગણાનું શાક એ થાય અને મોટો હોય એનો આપણે ઓળો રોટલો કરીએ, ઓળો કરીએ ને આપણા મમ્મી શિયાળામાં બનાવે. હા, પછી જો ભાઈ આ રીંગણા હોય ને એના આટલા આટલા છોડ હોય, એમાં રીંગણા થાય, રીંગણા છોડ ઉપર થાય. પછી ભાઈ આ તુરિયું, તુરિયાનું શાક બહુ ન ભાવે, ભાવે નહીં. આ તુરિયું છે ને એ વેલા પર થાય. શેના પર થાય? વેલા ઉપર. લાંબા લાંબા વેલા હોય ને પીળા પીળા ફૂલ આવે, ફૂલ આવે પછી તુરિયા થાય એમાં. પછી ભાઈ જો આ છે મરચું. મરચા છે ને પાતળા હોય, પાતળા તીખા હોય ને મોળા હોય. આપણે મરચા તળીને ખાય અને પછી બધા શાકમાં મસાલામાં નાખીએ આપણે, નાખીને. હા, પછી જો ભાઈ આ છે ચોળી. ચોળી છે ને, ચોળી ઈ વેલામાં જ થાય. ક્યાંમાં થાય? વેલામાં. હા, જો અમે કચ્છમાં રહેતા હતા ને ત્યારે ચોળી અમારા ઘરે અમે ઉગાવતા વેલામાં, બહુ ચોળી થાય. પછી આ મકાઈ, જો આ દેશી મકાઈ છે, જેના દાણા છે ને કઠણ હોય, આ આપણી દેશી મકાઈ છે. મકાઈમાં બે જાત આવે, એક અમેરિકાની મકાઈ ને એક દેશી મકાઈ. અત્યારે બધા આપણને બાબેલી મકાઈ, બાફેલી મકાઈ ભાવે ને બધાયને, શેકેલા ડોડા આપણે એને મકાઈ કહીને ડોડાઈ ખાય. પછી ભાઈ જો ટમેટું, ભાઈ ખાટું મીઠું ટમેટું. અત્યારે તો ટમેટા બહુ મોંઘા થઈ ગયા છે ભાઈ, ચોમાસું છે, એનો લાલ લાલ કલર. પછી ટમેટું આપણને ખટ મીઠું લાગે, કાચું ખવાય, પછી કચુંબા ઓલું આપણે ચટણી બનાવીને ખાય, બધા શાકમાં આપણે નાખી. આ ટમેટું, આ ટમેટાના પણ વેલા જેવું હોય. હો. પછી છે ને ભાઈ જો આ ખારેક અત્યારની સીઝન છે, આપણે આને ફલેલા પણ કહીએ છીએ. આ ખારેક, ખારેક છે ને કચ્છમાં બહુ થાય હો ભાઈ. આ બહુ પાકી જાય ને, આ બહુ પાકી જાય ત્યારે ખજૂર બને, ગળી ગળી મીઠી મીઠી ખજૂર આપણને બહુ શક્તિ આપે આ ખલેલા. હા, અને ભાઈ આ સરગવો, સરગવો તો સારામાં સારો.
સરગવો છે એ મોટા ઝાડમાં થાય, એના પાન હોય એના આપણે ઢોકળાય બનાવી. સરગવો છે એ આપણને શક્તિ બહુ આપે, એટલે સરગવો બધાએ ખાવાનું. પછી ભાઈ બધાય ન ગમે એ શું છે ભાઈ? કારેલું. તો જો આ કારેલું કડવું હોય પણ ગુણકારી બહુ હોય. આપણને તાવ ને એવું આવે તોય મટી જાય. કારેલું છે એ વેલામાં ઉગે. કારેલાનો સ્વાદ કડવો હોય. કારેલાનો સ્વાદ કેવો હોય? કડવો. તો આ કારેલાનો સ્વાદ કડવો હોય પણ આપણને ખાવા જોવે, આપણા પેટની જીવાત હોય એ મારી દે ને આપણને સ્વસ્થ રાખે, એટલે કારેલા પણ ખાવા જોવે. જો ભાઈ આ ફળ છે ને એ આપણે અહીંયા તમે નહીં જોયું હોય, જોયું છે? આપણે લીલા કલરનું અહીંયા, આપણે લીલા કલરનું હોય છે, લીલા કલરનું હોય ને રામફળ. હા, અંદર કાપો એટલે સફેદ નીકળશે. પછી આ છે ને ચોમાસાની સિઝનમાં આવે, આને આપણે જાંબુ પણ કહી. હા, અને બે ત્રણ નામ હોય, એટલે છે ને આ છે રામફળ. તો જો ભાઈ, હાલો હું આંગળી રાખું છું, બોલો જોઈ. રીંગણા,
રીંગણા, ચોળી, ચોળી, તુરિયા,
પછી ચોળી, હા, પછી તુરિયા, કારેલા, બટેકા, બધાયના ફેવરેટ, બધાયના ફેવરેટ.
કારેલા, બટેટા.